બનાવની મળતી વિગત મુજબ મોરબી રાજકોટ હાઈવે પર એક ટ્રક જે રાજકોટ તરફથી આવતો હતો તે ટકરા નજીક પહોંચ્યો હતો, તેમાં એક બાઇક સવાર અથડાયો હતો, જેને લીધે ટ્રક રોંગ સાઈડમાં આવી ગયો હતો અને કચ્છ તરફથી આવતી કાર સાથે અથડાતા કારમાં સીએનજી કીટ હોવાથી કાર ભડભડ સળગી ઉઠી હતી. કારમાં સવાર લોકો તેમાંથી ઉતરે તે પહેલા તો કાર બળીને ખાખ થઈ ગઈ હતી. બાઇક સવાર વૃદ્ધને પણ સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજ્યું હતું. આમ આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા હતા, પણ કારમાં સવાર લોકો કોણ છે તેની ઓળખ મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી છે, કારણ મૃતકો અને કારની ઓળખ થઈ શકે તેવી હાલત ન હતી. અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી અને નાસી ગયો હતો. તેને ઝડપવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામ થતા પોલીસે તે પણ હળવો કરાવ્યો હતો.
આશરે 10ક વાગે ટંકારાથી રાજકોટ તરફ 7 કિલોમીટર દૂર સ્ટેટ હાઈવે ઉપર ટ્રક, જેમાં કપાસિયા ભરેલા હતા, તેની સાથે એક મોટરસાઇકલ ચાલક ભટકાણા. ત્યારબાદ એની પાછળ વેગેનર ગાડી ભટકાણી. વેગેનર ગાડીમાં ગેસનું હતું, એટલે સ્પાર્ક થતાં વેગેનર ગાડીમાં આગ લાગી ગઈ. એટલે વેગેનર ગાડીમાં અમારા ધારા મુજબ ચાલક અને એક લેડીઝ હશે, એ બંને અહીંયા ભરતું થઈ ગયેલા છે. તેમજ મોટરસાઇકલ ચાલક જે હતા, જે ટ્રકમાં અંદર આવી ગયા, તે પણ મરી ગયા છે. તાત્કાલિક ફાયર બ્રિગેડને બોલાવીને આગ ઓલવાઈ નાખી છે અને વાહનો સાઈડમાં લઈને ટ્રાફિક ક્લિયર કરાવી દીધો છે. પણ કોઈ ઓળખ થઈ નથી. વેગેનરના નંબર પ્લેટને બધું આખી પડી ગઈ છે.
રવિ મોટવાણીનો રિપોર્ટ, મોરબી.